મોટી દમણના પટલારા અને કાચીગામને જોડતો બ્રિજ મોટી દમણના લોકો માટે જીવાદોરી સમાન ગણાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ બ્રિજ સુસાઇડ પોઈન્ટ જેવો બની ગયો છે. મોટી દમણના ચારથી પાંચ જેટલા વીસથી બાવીસ વર્ષના યુવાનો દ્વારા સુસાઇડ કરી આ બ્રિજ પરથી જીવન ટૂંકાવ્યું છે, તે એક ગંભીર સમસ્યા બની રહી છે, જેને લઈ ડાભેલ સોમનાથના યુવા નેતા હરીશભાઈ દ્વારા આ વિશે પ્રશાસન ધ્યાન દોરે અને યોગ્ય નિકાલ લાવે આ બાબતે પ્રતિક્રિયા આપવામાં આવી.
અ, હરીશભાઈ, અહીંયા આ પટલારા અને કાચીગામને જોડતો એક પુલ છે, ત્યાં ઘણા બધા સુસાઇડ થઈ રહ્યા છે, શું કહેવા માંગો છો?
મેં એ જ કહેવા માંગતો છું કે આ કચીગામ અને પટલારાને જે લાગતો આ પુલ છે એ શું છે કે એ હાઇટ પણ વધારે છે, એટલે અને રાત્રિ દરમિયાન કે દિવસના અહીંયા કોઈ પબ્લિકની અવરજવર વધારે થતી નથી. એનો લાભ લઈને જે બી આ યુવાનો છે કે એવા યુવાનો છે કે જે જેને કોઈના ઘરથી તકલીફ હોય, કોઈને નોકરીથી, વ્યવસાયથી, એ લોકો એક સુસાઇડ પોઈન્ટ બનાવીને બેઠા છે આને. એટલે આ મારા નજરમાં મેં જોયું તો હમણાં એક વર્ષની અંદર આ ચાર સુસાઇડ થઈ ગયા છે અહીંયા. એટલે મારી ખાલી એટલી પ્રશાસનને એક વિનંતી છે કે અહીં એક ફેન્સિંગ કે એક ગ્રીલ બનાવી, લોખંડની બનાવી નાખે ને તો એનાથી એક અકસ્માત અટકી શકે. અને બીજું એક એ વાત છે, મેન આ અહીંયા સુસાઇડ કરવાનું મેન કોઝ શું છે કે અહીંયા તમે જોઈ રહ્યા છો અંદર, એની અંદર કમસે કમ ચારથી પાંચ ફૂટ એક કીચડ દલદલ છે, એટલે જે બી એમાં છલાંગ મારે એ અંદર ફસી જાય છે અને એમાં કોઈને માણસને બચવાનો ચાન્સ નથી. જે બી સુસાઇડ કરે એને બહુ બચવાનો કોઈ ચાન્સ થતો નથી અને એના પાણીનો બહાવ બી બહુ તેજ હોય. એટલે મારી એ જ વિનંતી છે પ્રશાસનને કે રાત્રિ દરમિયાન અગર એક પોલીસની જીપ બી કોઈ આના પેટ્રોલિંગ કરે તો એનાથી બી જે મેસેજ જાય કે આ મતલબ અહીંયા પેટ્રોલિંગ થતું છે તો કોઈ યુવાનો એ આવી ન શકે, અને રાત્રે આવે તો એ શું કામ આવ્યા એટલું બી પૂછે, તેનાથી બી આપણે ઘણી અકસ્માત અટકાવી શકીએ.
જે આ યુવાનો સુસાઇડ થઈ રહ્યા છે, કેટલા એજના હશે ને કેવી રીતનું?
એ એવું મને માનવાનું છે કમસે કમ વીસથી પચીસ વર્ષના યુવાનો આ કમસે કમ આ પર અકસ્માત કર્યો છે, બધાએ સુસાઇડ કર્યો છે અને એ બધા ડેડ જ થયા છે, એના બચ્યા નથી કોઈ.
બસ ઠીક છે, દીડ મિનિટ.